તો મિત્રો, તમે જાણો છો કે 6 વર્ષની એન્જલ કે જે અમદાવાદથી દંડવત કરતાં કરતાં દ્વારકામાં પહોંચી હતી. દ્વારકામાં પહોંચતાની સાથે જ તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવી રીતે દંડવત કરતાં પહોંચતા જોઈને આ એન્જલના લાખો એવા ફેન બની ગયા છે. એન્જલ 60 દિવસ પહેલાં અમદાવાદથી દ્વારકા દંડવત કરતા નીકળી હતી અને આખરે તે 2 દિવસ પહેલાં જ દ્વારકામાં સુખ શાંતિથી પહોંચી છે. રસ્તામાં તેના ઘણા ચાહકો મળ્યા હતા, જેમણે એન્જલની ખૂબ જ મદદ કરી હતી. એન્જલ આઠમના દિવસે દ્વારકામાં પહોંચવાની હતી, પરંતુ લોકો એટલો સાથ સહકાર આપ્યો કે તે આઠમની પહેલાં જ પહોંચી ગઈ. ત્યારે મિત્રો, આજે આઠમ છે અને જન્માષ્ટમીના ખાસ પર્વ ઉપર એન્જલનું ફરીથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેને ફૂલોથી વધાવવામાં આવી હતી, કેમ કે એન્જલનો ગોલ આઠમના દિવસે જ પહોંચવાનો હતો. ત્યારે મિત્રો, અમદાવાદથી નીકળેલી 6 વર્ષની આ બાળકી જે દંડવત કરતા દ્વારકા પહોંચી તે કોઈ નાની મોટી વાત નથી, જેનાથી દ્વારકાધીશે પણ તેની પર પ્રસન્ન થઈને તેને રાતોરાત ફેમસ કરી નાખી તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે મિત્રો, તમને શું લાગે છે તે તમે કોમેન્ટમાં જરૂર જણાવો. અને બસ, અમારા આજના વિડીયો માટે આટલું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.